અત્યારે સ્માર્ટફોન હીટ થવાના કેસ એટલા બધા વધી ગયા છે કે મારે સ્પેશિયલી એના માટે ડેડિકેટેડ યુટ્યુબ વિડીયો બનાવવો પડ્યો, કારણ કે મને ઇન્સ્ટાગ્રામમાં એટલા બધા ડીએમ આવ્યા છે બોસ કે ભાઈ મારો ફોન હીટ થાય છે, એનું સોલ્યુશન શું? તો એના માટે હું સ્પેશિયલી આ વિડીયો બનાવું છું. આ વિડીયોને તમે એન્ડ સુધી જોશો તો તમને ખબર પડી જશે કે ફોન ગરમ શા માટે થાય છે અને ફોન ગરમ ના થાય એના માટે શું કરવું જોઈએ. ઇન શોર્ટ, ફોનને કુલ રાખવાના સોલ્યુશન પણ તમને આ વિડીયોમાં મળી જવાના છે. સો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અને હા, હજુ એક વાત કહેતા રહી ગઈ કે ગુજરાતી ભાષામાં આટલા હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ બનાવતી લગભગ આપણે એક જ ચેનલ છે. તો આવા હાઈ ક્વોલિટી ગુજરાતી ભાષામાં ટેક કન્ટેન્ટ બનાવવા માટે મારે ઘણી બધી મહેનત થતી હોય છે. તમે આજે સેટઅપ જોઈ રહ્યા છો, લાઇટ્સ જોઈ રહ્યા છો, આના માટે અમે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ પણ કર્યું છે. સો તમારે ખાલી એક સબસ્ક્રાઈબ કરવાનું છે અને નોટિફિકેશન બેલ ઓન કરવાની છે. બસ તમે ખાલી આટલું કરશો તો તમને મોટિવેશન મળશે, કારણ કે ગુજરાતી ભાષામાં વ્યૂઝ લાવવા ભાઈ બહુ જ અઘરા છે. સો એ બધી તમને તો ખબર જ છે, માટે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Let's start the video. Welcome back to Gujarati Media Factory. આપની સાથે હું વિવેક. સો જેનો પણ ફોન હીટ થતો હોય અને એને કુલ રાખવો હોય એનો સોલ્યુશન હું તમને વિડીયોમાં આગળ જણાવું એ પહેલાં થોડીક વાત ક્લિયર કરી દઉં કે ફોન કયા કારણોસર ગરમ થાય છે. કારણ કે લોકોના મગજમાં અત્યારે એવું છે કે ભાઈ મારો ફોન જો ગરમ હોય તો એ ખરાબ થઈ ગયો છે અથવા તો ફોનમાં કાંઈક પ્રોબ્લેમ છે, પરંતુ એવું બિલકુલ નથી ભાઈ. ફોન નોર્મલી દિવસમાં એક બે વાર ગરમ થાય તો એ સારી સાઇન છે તમારા ફોન માટેની. કારણ કે હું તમને સાવ બેઝિક એક્ઝામ્પલ આપીને જણાવું, આપણે ગાડી યુઝ કરીએ છીએ, રાઈટ? સો ગાડીમાં જેમ એન્જિન હોય, એ એન્જિન શરૂ થાય એટલે ગરમ થવાની છે, જેના કારણે ગાડી ચાલે છે. એવી જ રીતે આપણે બલ્બ હોય, એ બલ્બ શરૂ થાય તો એ ગરમ થવાનો જ છે. સેમ ટુ સેમ આપણા ફોનની અંદર એક પ્રોસેસર હોય છે, એટલે જ્યારે પણ આપણે સ્માર્ટફોન યુઝ કરીએ છીએ એટલે પ્રોસેસરમાંથી પાવર જનરેટ થાય છે, જેનાથી તમારો ફોન ચાલે છે. હવે જેટલું સારું પ્રોસેસર એટલો તમારો ફોન સ્મૂથ ચાલે છે. અને જ્યારે જ્યારે આ પ્રોસેસર ઉપર લોડ આવે છે ત્યારે તમારો ફોન હીટ થાય છે. આમાં બીજી કોઈ પણ મિકેનિઝમ હોતી નથી. મેં તમને જે સિમ્પલ એક્ઝામ્પલ આપીને જણાવ્યું એવી જ રીતે તમારો ફોન વર્ક કરે છે અને એમાંથી હીટ જનરેટ થાય છે. એટલે દિવસમાં જો તમારો ફોન એક બે વાર નોર્મલ હીટ થતો હોય તો તમારો ફોન બિલકુલ સેફ છે, ટેન્શન લેવાની જરૂર નથી. પરંતુ જો તમારો ફોન બહુ જ વધારે પડતો ગરમ થાય, એટલે કે આમ અડી પણ ના શકીએ, હાથમાં પણ ના રાખી શકીએ એટલો બધો ગરમ થતો હોય, તો એના માટે શું શું કરવાનું છે એ તમને જણાવું. સૌથી પહેલાં તો તમારો ફોન જે છે એમાં સિક્યુરિટી અપડેટ્સ અથવા તો એન્ડ્રોઈડ અપડેટ્સ આવે એ અપડેટ કરીને રાખો, એટલે કે તમારો ફોન છે એ લેટેસ્ટ અપડેટ ઉપર રાખો. એની પાછળનું કારણ એ છે, જ્યારે પણ તમારા સ્માર્ટફોનમાં હીટિંગ પ્રોબ્લેમ આવે છે અને એ જો કંઈ સોફ્ટવેરના લીધે હોય તો કંપની સોફ્ટવેર અપડેટ આપીને એ પ્રોબ્લેમ દૂર કરતી હોય છે. એટલા માટે તમારો ફોન છે એ લેટેસ્ટ અપડેટમાં રાખો. બીજી વાત, તમે જ્યારે ફોન ચાર્જિંગમાં મૂકો છો ત્યારે ભાઈ એને યુઝ કરવાનું ટાળો. હા, અત્યારના લેટેસ્ટ ફોન છે એ એટલા બધા હીટ નથી થતા, પરંતુ તેમ છતાં પણ જ્યારે તમારો ફોન ચાર્જિંગમાં હોય છે ત્યારે એમાં તમે જે ચાર્જિંગ કેબલ લગાવેલી હોય છે એ કેબલમાંથી પાવર જનરેટ થાય છે, તમારો ફોન ગરમ થતો હોય છે, કારણ કે ઇલેક્ટ્રિસિટી ચાર્જિંગ જે પસાર થતું હોય છે એના કારણે. અને એવામાં પણ જો તમે ફોન યુઝ કરશો, ગેમ પ્લે કરશો તો ઓબ્વિયસ છે કે ભાઈ તમારો ફોન ગરમ થવાનો જ છે. એટલે ચાર્જિંગમાં હોય ત્યારે ફોન યુઝ ના કરો તો વધારે સારું.
ત્રીજી વાત, તમારો ફોન જ્યારે ચાર્જિંગમાં હોય તો બને તો કવર કાઢી નાખવું, એટલે લાંબા સમય સુધી તમારે જો 1-1.5 કલાક સુધી ચાર્જિંગમાં રાખવું હોય તો 10-15 મિનિટ ચાર્જિંગમાં મૂકવું હોય તો કાંઈ ઇશ્યુ નથી, પરંતુ તમારે 20થી 100% ચાર્જિંગ કરવું છે તો કવર કાઢી નાખો. કારણ કે મેં તમને આગળ કહ્યું એમ, જ્યારે ચાર્જિંગ થતું હોય ત્યારે ઓલરેડી પાવર જતો હોય છે, એના કારણે હીટ જનરેટ થાય છે અને તમારું જ્યારે કવર હોય એટલે ફોન એકદમ પેક હોય છે, જેના કારણે જે હીટ છે બહાર નથી નીકળી શકતી. સો કવરને પણ કાઢી ના રાખો. આના સિવાય તમે જ્યારે ફોન યુઝ કરો છો ત્યારે વધારાના સેટિંગ હોય, જેમ કે બ્લૂટૂથ છે, લોકેશન છે કે પછી વાઈફાઈ છે, આ જ્યારે તમારે યુઝ ના કરવો હોય ત્યારની વાત કરું છું, એટલે ફોન પડ્યો હોય અથવા તો ચાર્જિંગમાં હોય ત્યારે આ બધા જે સેટિંગ છે નોટિફિકેશન પેનલમાં તમને જે લાગે કે ભાઈ આ વધારાનું સેટિંગ છે એને ઓફ કરી દો, જેના કારણે તમારા સ્માર્ટફોનના પ્રોસેસર ઉપર લોડ ઓછું આવશે અને તમારો ફોન હીટ નહીં થાય. અને જ્યારે તમે ઘરની બહાર, ઓફિસની બહાર કે પછી કે તડકામાં હોવ છો, એટલે ઇન શોર્ટ તમે આઉટડોર કન્ડિશનમાં છો જ્યાં તડકો થોડો વધારે છે, સો એવી જગ્યાએ ફોનમાં હેવી વર્ક જેમ કે કેમેરાથી રેકોર્ડિંગ કરવું, ગેમ પ્લે કરવી, એ કરવાનું થોડુંક ઓછું કરો, કારણ કે ઓલરેડી તડકાની હીટ તો હોય જ છે અને તમે જો ફોનમાં વધારે વર્ક કરશો તો પ્રોસેસર ઉપર લોડ આવશે અને તમારો ફોન નોર્મલ ગરમ થઈ જશે અને આ નોર્મલમાંથી ક્યારેક હેવી હીટિંગ થવાના ચાન્સીસ પણ છે. સો આઉટડોર કન્ડિશનમાં ફોનમાં જે હેવી ટાસ્ક છે એ કરવાનું ટાળો. બસ આટલી વાતનું ધ્યાન રાખજો અને હા, ફોનનું ઓરિજિનલ ચાર્જર જ યુઝ કરજો. બાકી આટલી વાતનું જો તમે ધ્યાન રાખશો તો તમારા ફોનમાં જે હીટિંગ પ્રોબ્લેમ છે એટલો બધો નહીં આવે. બાકી મેં તમને શરૂઆતમાં કહ્યું કે ભાઈ ફોન નોર્મલી એક દિવસમાં 2-3 વાર ગરમ થાય તો એ બિલકુલ નોર્મલ વાત છે, એનાથી કંઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારો આઈફોન 16 પ્રો છે એ ભાઈ દિવસમાં 3-4 વાર ગરમ થાય છે, એટલે એનાથી કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. પરંતુ ફોન જો વધારે હીટ જનરેટ કરતો હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો જે મેં તમને જણાવી. બાકી બસ તમને જો કંઈ બીજા ક્વેશ્ચન હોય તો મને કમેન્ટ સેક્શનમાં પૂછજો અને મને જો સારો ટોપિક લાગશે તો એના ઉપર ડેડિકેટેડ વિડીયો બનાવીશ અથવા તો હું ત્યાં તમને રિપ્લાય કરી દઈશ. અને હા, છેલ્લે હજુ એકવાર રિમાઇન્ડર આપું છું, જતાં જતાં ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં આ વિડીયો શેર કરજો અને એને કહેજો કે ભાઈ ગુજરાતી ભાષામાં ટેક કન્ટેન્ટ બનાવવાવાળા વ્યક્તિઓ હજી છે. સો બસ મળે નેક્સ્ટ વિડીયોમાં.